નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વીની કુમારે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વીની કુમાર આજે વડોદરા આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કોન્ફરન્સ હોલમાં મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, જેમાં Municipal Commissioner Dilip Rana, Deputy Municipal Commissioner સહિત તમામ વિભાગોના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રિન્સિપલ સેક્રેટરીએ જવાબદાર અધિકારીઓને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વીની કુમાર દ્વારા વડોદરા શહેરમાં સ્વચ્છતાને લઈને એક અગત્યની બેઠક કરી હતી, જેમાં અત્યાર સુધી ન થયું હોય તેવી સ્વચ્છતા કરવા જરૂરી પગલાં ભરવાની પણ સૂચના આપવામાં આવી હતી.
આજે વડોદરા શહેરમાં શહેરના જે મ્યુનિસિપલ કમિશનર શ્રી છે અને કોર્પોરેશનના તમામ સિનિયર અધિકારીઓ છે, એમની સાથે એક બેઠક મેં કરી છે. વડોદરા શહેરમાં દશેરા અને દિવાળીની વચ્ચે ખૂબ મોટા પાયે સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવે, શહેરના સુંદરીકરણ માટે કામગીરી કરવામાં આવે અને ભૂતકાળમાં ન થયું હોય એવું સફાઈનું અને સૌંદર્યીકરણનું કામ વડોદરા શહેરમાં થાય એના માટે તમામ અધિકારીઓ સાથે, મ્યુનિસિપલ કમિશનરશ્રી સાથે બેસીને ચર્ચા વિચારણા કરીને અમે રણનીતિ બનાવી છે અને આવનારા સમયમાં નેક્સ્ટ 15થી 20 દિવસમાં ખૂબ સુંદર કામ વડોદરા શહેરમાં સિટી બ્યુટિફિકેશનની દૃષ્ટિએ થાય એ બાબતના અમે બધી તૈયારીઓ કરી છે અને આવતા સમયમાં આપ તમને જોવા માટે મળશે. સમગ્ર રાજ્યમાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ભારત સરકારના અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ નેજા હેઠળ સફાઈનું એક વ્યાપક અભિયાન ચલાવવામાં આવ્યું દરેક નગરપાલિકા, મહાનગરપાલિકા અને ગ્રામીણ વિસ્તારમાં. ત્યારબાદ 2જી ઓક્ટોબરથી 31મી ઓક્ટોબર સુધી પણ આ સ્વચ્છતા અભિયાનને, સુંદરીકરણ અભિયાનને એક્સટેન્ડ કરવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આ કામગીરી આજે આ કરવામાં આવી રહી છે. એ બાબતમાં મને કોઈ માહિતી નથી.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે આ બેઠકમાં તાજેતરમાં વડોદરામાં આવેલ પૂર બાદ કામગીરીની ચર્ચા કરવામાં આવી હતી, તો વડોદરા શહેરમાં સુશોભન અને રંગરોગાન અંગેની પણ ચર્ચા થઈ છે.
વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માનનીય સીએમ સાહેબ અને માનનીય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઝુંબેશ, આરોગ્ય કેમ્પ અને એ બધું થયું. હમણાં પણ 5 દિવસ પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી પુનઃ એકવાર એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં ભૂવા પડ્યા એને રિપેર કરવાનું, ખાડા રિપેર કરવાનું, એ બધું અભિયાન ચાલી રહ્યું છે. લગભગ દસેક હજારથી વધારે જે પોટહોલ્સ જે કહેવાય, નાના નાના ખાડા અથવા પોટહોલ્સ, એ બધા અમે ભર્યા છે. જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે. ક્યાંક ડિવાઈડર તૂટેલા હોય, રોડમાં ખાડા હોય, એ પૂરવાનું ચાલે છે. ભૂવા રિસર્ફેસિંગ કરવાનું ચાલે છે. જંગલ કટિંગ, જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં, એ દૂર કરવાનું ચાલી રહ્યું છે. ડિવાઈડર રિપેરિંગ ચાલે છે. થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીઝ, ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય, ક્યાંક શહેરને શણગારવાનું, એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે. એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય, લાઇટિંગ્સ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે એક મિટિંગ હતી. અત્યારે કોઈ પણ સત્તાવાર અમને જાણકારી નથી. અમે શહેરના ક્લિનિંગ અને એના સુશોભન માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ. એના માટે માનનીય પ્રિન્સિપલ સેક્રેટરી આજે આવ્યા, મિટિંગ માટે આવ્યા.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.